નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, nil saraswati educationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણશું વિષય વિજ્ઞાન, પ્રકરણ 11, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, તેના સ્વાધ્યાય વિશે માહિતી મેળવશું. તો ચાલો આપણે સ્વાધ્યાયના પ્રશ્ન 1થી આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન 1ની અંદર તમારે જોડકા જોડવાના છે, જેની રકમ તમને અહીં આપેલી છે કે પ્રશ્ન 1, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે સરખાવીને જોડકા જોડો. તો ચાલો આપણે જોડકા જોડીએ. મેં તમને અહીં કોલમ 1 આપેલી છે અને અહીં આ છે કોલમ 2. કોલમ 2માં મેં તમને સીધો જવાબ જ આપી દીધેલો છે. તો ચાલો કોલમ 1માં છે પહેલું પર્ણરંધ્ર. પર્ણરંધ્ર કોને કહેવાય તે આપણે સેમ 1માં પણ જોઈ ગયા હતા કે પર્ણ એટલે પાંદડું અને રંધ્ર એટલે તેમાં રહેલા છિદ્ર, કાણું. તો પાંદડાની અંદર જે નાના નાના છિદ્ર હોય છે તેને આપણે પર્ણરંધ્ર કહીએ છીએ અને પર્ણરંધ્ર દ્વારા જે વૃક્ષ છે તે વધારાના પાણીને પરસેવા, જેને આપણે બાષ્પોત્સર્જન કહીએ છીએ, તેના દ્વારા બહાર કાઢે છે. તો પર્ણરંધ્રનું કાર્ય બાષ્પોત્સર્જનની પ્રક્રિયા કરવાનું છે. બીજું છે જલવાહક પેશી. જલ એટલે પાણી, વાહક એટલે વહન કરવું અથવા એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, અને પેશી એટલે કોષોનો સમૂહ. તો જલવાહક પેશીનું કાર્ય શું હોય છે? તો કે જલવાહક પેશી છે તે વૃક્ષોની અંદર પાણીનું વહન કરે છે, કારણ કે વૃક્ષની અંદર આપણે પાણી મૂળમાં રેડીએ છીએ અને પાણીની જરૂર છેક પાંદડા સુધીના બધા જ ભાગોને હોય છે. તો મૂળથી થડ સુધી અને થડથી ડાળી સુધી, ડાળીથી પર્ણ એટલે કે પાંદડા સુધી પાણીનું વહન કરવાની જરૂર હોય છે અને આ પાણીનું વહન જલવાહક પેશી દ્વારા થાય છે. ત્યારબાદ ત્રીજું છે મૂળ રોમ. તમે ઘણી વખત વૃક્ષોને જ્યારે નીચેથી ઉખાડવામાં આવે છે ત્યારે તમે મૂળ જોતા હશો અને એ મૂળની નીચે ઝીણા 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 મૂળના તાંતણા હોય છે, જેને આપણે મૂળ રોમ તરીકે ઓળખવામાં આવે છે. આ મૂળ રોમ છે તે ચારે બાજુ ઝીણા તાંતણા સ્વરૂપે ફેલાયેલા હોય છે, જેથી કરીને આપણે જે પાણી આજુબાજુ ગમે ત્યાં રેડીએ તો તે બધા પાણીનું શોષણ કરી અને મૂળ સુધી પહોંચાડે છે અને મૂળથી થડમાં અને થડથી ડાળી અને ડાળીથી પર્ણ સુધી એ જલવાહક પેશી દ્વારા વહન પામે છે. તો મૂળ રોમનું જે કાર્ય શું છે? તો કે પાણીનું શોષણ કરવાનું. તેથી તેની સામે પાણીનું શોષણ લખેલું છે.
ત્યારબાદ ચોથું છે અન્નવાહક પેશી. અન્ન એટલે ખોરાક, વાહક એટલે વહન કરવું અને પેશી એટલે કોષોનો સમૂહ. તો જેવી રીતે જલવાહક પેશીનું કાર્ય છે તે પાણીનું વહન કરવાનું છે, તેવી જ રીતે અન્નવાહક પેશી છે તેનું કાર્ય વનસ્પતિની અંદર પ્રકાશ સંશ્લેષણીય પદાર્થ એટલે કે ખોરાકનું વહન કરવાનું છે. કારણ કે વૃક્ષો અને વનસ્પતિ છે તે ખોરાક પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા તૈયાર કરે છે અને એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ફક્ત પાંદડાની અંદર, એટલે કે જે ભાગ લીલો હોય કે જેમાં હરિત દ્રવ્ય હોય તેમાં થાય છે અને એ ખોરાકની જરૂર વનસ્પતિના બધા જ ભાગો એટલે કે પર્ણ, ડાળી, થડ, મૂળ આ બધા જને જરૂર પડે છે અને બને છે ફક્ત પર્ણમાં. તો પર્ણથી બધા જ ભાગો સુધી આ ખોરાકનું એટલે કે પ્રકાશ સંશ્લેષણીય પેદાશનું વહન કરવાનું કાર્ય અન્નવાહક પેશી દ્વારા થાય છે. હવે આપણે બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તેની અંદર આપણે પહેલી ખાલી જગ્યા છે કે હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે. તો આપણે ધમનીઓ અને શિરા વિશે જોઈ ગયા હતા કે ધમનીનું કાર્ય શું છે? તો કે હૃદયમાંથી જે શુદ્ધ રુધિર હોય તેને શરીરના બધા અંગો સુધી લઈ જાય છે અને શિરાનું કાર્ય ધમનીથી વિરુદ્ધ હોય છે. એટલે કે શિરા છે તે શરીરની અંદર ખરાબ લોહી કે જેને આપણે કાર્બન ડાયોક્સાઇડવાળું લોહી કહીએ છીએ, રુધિર કહીએ છીએ, તેને એ શરીરના બધા અંગોમાંથી ફિલ્ટર કરવા માટે એટલે કે શુદ્ધ કરવા માટે હૃદય સુધી લઈ આવે છે. તો અહીં તમને શરીરના બધા ભાગો તરફ વહન કરવા માટે શું વપરાય છે? તો એની અંદર આવશે ધમનીઓ, કારણ કે ધમનીઓની અંદર શુદ્ધ લોહી હોય છે અને શુદ્ધ લોહી હૃદયમાંથી ઉત્પન્ન થાય છે અને શરીરના બધા અંગો સુધી પહોંચાડે છે, એ ધમની છે. બીજી ખાલી જગ્યા છે, ખાલી જગ્યાના કોષોમાં હિમોગ્લોબિન હોય છે. તો તેની અંદર જવાબ આવશે રક્તકણ. આપણી અંદર રુધિર જે હોય છે તે રુધિરની અંદર ત્રણ પ્રકારના કણો હોય છે: રક્તકણો, શ્વેતકણો અને ત્રાકકણો. રક્તકણો એ લાલ રંગના હોય છે અને જેની અંદર હિમોગ્લોબિન હોય છે અને હિમોગ્લોબિનના કારણે આપણી અંદર જે ઓક્સિજન આપણે લઈએ છીએ તે ઓક્સિજન સરળતાથી શરીરના બધા અંગો સુધી પહોંચી જાય છે. એટલે રક્તકણોનું કાર્ય જે છે તે શરીરમાં ઓક્સિજનનું અને બીજી જે ગ્લુકોઝવાળી પેદાશ છે તેનું વહન કરવાનું છે.
જ્યારે શ્વેતકણો છે એ આપણા શરીરને રક્ષણ આપે છે રોગો સામે અને તે શ્વેત એટલે કે સફેદ રંગના હોય છે. એવી જ રીતે રુધિરની અંદર બીજા ત્રાક કણો હોય છે. ત્રાક કણો છે તે આપણા શરીરમાં કોઈ જગ્યાએ ઘાવ વાગ્યો હોય, અકસ્માતના કારણે લોહી વહી જતું હોય, તો એ લોહીને બંધ કરવાનું અને ફરીથી ચામડીને જેવી હતી એવી જ રીતે કરવાનું કાર્ય છે એ ત્રાક કણો કરે છે. ત્યારબાદ આપણે ત્રીજી ખાલી જગ્યા છે, ધમની અને શિરાઓએ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલા હોય છે. ધમની અને શિરાઓ એ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલ હોય છે, એટલે કે ધમની અને શિરાઓ બંને જ્યાં ભેગી થાય ત્યાં શું હોય છે? તો કે ત્યાં કેશિકાઓનું ગૂંચળું હોય છે, એટલે કે જેમ કરોળિયાએ ઝાડું ગૂંચ્યું હોય એવી ત્યાં રચના બને છે. ચોથી ખાલી જગ્યા છે, હૃદયનું તાલબદ્ધ સંકોચન અને વિસંકોચન. સંકોચન એટલે ભેગા થવું અને વિસંકોચન એટલે ખુલવું. તો હૃદયનું જે તાલબદ્ધ સંકોચન વિસંકોચન થાય છે તેને શું કહેવાય? તો કે એને આપણે હૃદયના ધબકારા તરીકે ઓળખીએ છીએ. પાંચમી ખાલી જગ્યા, મનુષ્યમાં ખાલી જગ્યા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે. તો આપણે પ્રવાહી સ્વરૂપે જે ઉત્સર્ગ દ્રવ્ય મૂત્ર બહાર કાઢીએ છીએ તેની અંદર જે મુખ્ય ઉત્સર્ગ પદાર્થ છે તે યુરિયા હોય છે. છઠ્ઠો પ્રશ્ન એટલે કે છઠ્ઠી ખાલી જગ્યા કે પરસેવો એ પાણી અને ખાલી જગ્યા ધરાવે છે. તો પરસેવાની અંદર પાણીનો ભાગ હોય છે અને સાથે ક્ષારનો ભાગ પણ હોય છે, એટલા માટે જ પરસેવો સ્વાદે આપણને ખારો લાગે છે, કારણ કે તેની અંદર પાણીની અંદર ક્ષાર ભળેલા હોય છે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા કે મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને ખાલી જગ્યા કહેવાય. તો મૂત્રપિંડમાંથી, મૂત્રપિંડને જે આપણે સામાન્ય રીતે કિડની પણ કહીએ છીએ, તો એના દ્વારા આપણી અંદર જે લોહી હોય તેનું ફિલ્ટર થવાનું કાર્ય થાય છે અને એમાંથી નકામો જે એ બહાર નીકળી જાય છે. તો એ જે પ્રવાહી કચરો છે એને જેને આપણે ત્યાગ કરીએ છીએ એ પ્રવાહી કચરાને શું કહેવાય? તો કે એને આપણે મૂત્ર તરીકે ઓળખીએ છીએ. પ્રશ્ન 8 અથવા ખાલી જગ્યા 8 કે ચૂસક પુલ દ્વારા રચાય છે. સૂચક પુલ ખાલી જગ્યા દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે. તો ચૂસક પુલ છે એ બાષ્પોત્સર્જનની પ્રક્રિયા દ્વારા રચાય છે, જેથી કરી અને પાણી મૂળથી લઈ અને થડમાં, થડથી લઈ અને ડાળી અને ડાળીથી લઈ અને પર્ણ સુધી પહોંચી શકે છે.
પ્રશ્ન 3 છે, જેની અંદર તમારે વિકલ્પના જવાબ આપવાના છે. જેમાં સૌથી પહેલો વિકલ્પ છે કે વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે. તો અહીં મેં વિકલ્પ બતાવ્યા નથી, સીધો જવાબ જ બતાવેલો છે. તો એમાં આવશે કે વનસ્પતિ છે એની અંદર પાણીનું વહન કોના દ્વારા થાય? તો આપણે હમણાં જ જોઈ ગયા કે પાણીનું વહન કરવા માટે વનસ્પતિની અંદર જલવાહક પેશી હોય છે. પ્રશ્ન 2, વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે. જો વનસ્પતિને તમે ક્યાં રાખો તો પાણીનું શોષણ વધારે કરશે? તો કે એમાં આવશે પંખા નીચે. ત્યારબાદ આપણે પ્રશ્ન 4 જોઈએ કે વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? સમજાવો. કે કોઈ પણ વનસ્પતિ હોય, કોઈ પણ પ્રાણી હોય, એની અંદર વહન, વહન એટલે પછી ખોરાકનું વહન હોય, પાણીનું વહન હોય, હવાનું વહન હોય, આ બધાને આપણે શરીરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ શા માટે લઈ જઈએ છીએ તે આપણે સમજાવવાનું છે. તો આપણે જાણીએ છીએ કે વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય, એટલે કે જીવવું હોય, તો એના માટે એને ખોરાક, પાણી અને ઓક્સિજન એટલે કે હવાની જરૂર પડે છે. અને સજીવોને આ બધું એક જ જગ્યાએ પહોંચાડવું જરૂરી નથી, પરંતુ શરીરના બધા ભાગોને ખોરાક, પાણી અને ઓક્સિજન મળવો જરૂરી છે. પરંતુ ખોરાક લેવા માટે તો ફક્ત આપણા શરીરમાં એક જ અંગ છે, જેને આપણે મુખ કહીએ છીએ, અને જરૂર બધા જ અંગોને છે. તો આપણે મુખમાંથી લઈ અને ખોરાકને બધા ભાગ સુધી પહોંચાડવો જરૂરી બને છે. એવી જ રીતે પાણીની જરૂર આપણા શરીરમાં બધી જગ્યાએ છે અને પાણીને આરોગવા માટે, પાણીને પીવા માટે ફક્ત એક જ અંગ છે, એ મુખ છે. એવી જ રીતે હવાની જરૂર શરીરના બધા જ અંગોને છે અને હવાને લેવા માટે આપણા શરીરમાં નાક એક જ અંગ છે, તો તેનું પણ બધી જગ્યાએ વહન થવું જરૂરી છે. જો વહન ન થાય તો ખોરાક મુખમાં ને મુખમાં જ રહે, પાણી પણ મુખમાં જ રહે અને હવા નાકમાં જ રહે, તો આપણે જીવી શકીએ નહીં. કારણ કે આ ત્રણે ત્રણ પદાર્થની બધા એટલે કે શરીરના બધા જ અંગોને જરૂર છે. આથી સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. એવી જ રીતે વનસ્પતિ અને પ્રાણીઓમાં જે ઉત્પન્ન થતા નકામા પદાર્થો, કે જેને આપણે ઉત્સર્ગ પદાર્થો કહીએ છીએ, એને આપણે શરીરમાંથી નિકાલ કરવાની પણ જરૂર પડે છે. અને નિકાલ કરવા માટે આપણા શરીરની અંદર જે અંગ હોય છે ત્યાં સુધી આપણે આ કચરાને લઈ જવો પડે છે.
તો આ બધું કરવા માટે આપણે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્રે, એટલે કે જે જગ્યાએ તેનું કાર્ય થતું હોય તે જગ્યાએ પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. આમ પ્રાણીઓ અને સજીવોમાં વહન એ જીવનની એક જરૂરિયાત છે, એટલા માટે જ વહન જરૂરી છે.